જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના નંદ સંતોના જીવન ચરિત્રમાં પરમહંસ ગાથા ભાગ પેલો સદગુરુ શ્રી વ્યાપકાનંદ સ્વામીનું જીવન ચરિત્ર આપણે જોઈ રહ્યા હતા. વ્યાપકાનંદ સ્વામીને હજુ પણ રામાનંદ સ્વામીનો વિયોગ દુઃખ ઉપજાવે છે. ભગવાન સહજાનંદ સ્વામીને કહે છે, ગુરુદેવના વિયોગે મારું અંતર સતત બેળા કરે છે. તે ગુરુદેવના વિયોગનું દુઃખ મટાડવા મારી પાસે કોઈ ઔષધ નથી. હું અભાગી તીર્થોમાં ફરતો રહ્યો, ત્યાં તેઓ દેહ ત્યાગીને સ્વધામ જતા રહ્યા. હવે તેમના વિના મને આ સ્થળ વેરાન વન જેવું લાગે છે. હે સહજાનંદ સ્વામી, તેમનો વિયોગ મારા કાળજાને કોરી ખાય છે. માટે આપ કહો તો હું હવે ફરીથી તીર્થયાત્રા કરવા ચાલ્યો જાઉં. તીર્થોમાં રહીને ભગવાનની કથા કહીશ ને સાંભળીશ અને વસ્તીમાં જઈને અન્ન દેહ માગી નિર્વાહ કરીશ. હવે મને આ શરીરમાં રહેવાની કોઈ આશા પણ નથી. ક્ષણભંગુર પંચભૂતનો આ દેહ ગમે ત્યાં ગમે રીતે ગમે સ્થળમાં પડી જાય, બસ એ જ કરવું છે. કોઈ આ દેહનું કરોડ રીતે રક્ષણ કરે, જતન કરે, છતાં એ ગમે ત્યારે પડી જ જવાનો છે. તો કોઈ ડુંગરાની ગુફામાં બેસી જાય કે પાતાળમાં પેસી જાય, કાળ આ શરીરને છોડતો નથી. માટે આ દેહનું શું બહુ જતન કરવું? ગમે ત્યારે હે શરીર પડી જ જવાનું છે ને, માટે એમાં શું ધ્યાન દેવું? એના માટે આ શરીરને રાખવું હતું એ તો હવે સત્સંગમાં રહ્યા નથી. હવે હું રહીને શું કરું? માટે હવે જેથી કરીને વહેલો વહેલો આ દેહ પડે અને તીર્થો કરીને મારો અંત લાવી દઉં અને કોઈ સ્થળે અતિશય તપ કરું, દેહ પડી જાય ઘણું. મારા અંતરમાં આવા આવા વિચારો ઘોળાયા કરે છે, શું કરું? રઘુનાથ ચરણદાસજીની વાતોમાં વાત લખાણી છે. વિશેષ લખતા જણાવે છે, એકવાર માંગરોળમાં શ્રીજી મહારાજ આમલી તળે સભા કરીને બેઠા હતા. પોતાના મુખારવિંદની આગળ મુનિ મુક્તાનંદજી, વ્યાપકાનંદજી, સ્વરૂપાનંદજી અને ભાઈ રામદાસજી અને સંતદાસજી વગેરે ઘણા સંતોમાં અને હરિભક્તોમાં ગોરધનભાઈ શેઠ, મૂળચંદભાઈ, રામચંદ્ર શેઠ, આનંદજીભાઈ વગેરે હરિભક્તો પણ હતા. એ સમયે સભામાં વ્યાપકાનંદ સ્વામી અને સ્વરૂપાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણને કહ્યું, તમે આ બધાને સમાધિ કરાવો છો તે અમારા મનમાં હકીકત આવતું નથી. કારણ કે રામાનંદ સ્વામી હતા ત્યારે એમણે તો આવી સમાધિ નહોતી કરાવી અને તમે કરાવો છો.
અને સમાધિ તો અષ્ટાંગ યોગ સિદ્ધ થયા વિના થાય નહીં, માટે અમે દ્વારકા ચાલ્યા જઈએ, કારણ કે અમારા ભગવાન હતા તે તો ધામમાં જતા રહ્યા અને તમારા દુબળીમાં અમારું કાંઈ વળવાનું નથી અને અમારું અંતર કાંઈ તમારામાં ઠરતું નથી. હે કેના સત્સંગમાં અહીં રહેવું, હે તીર્થાટનમાં અહીં વહાલથી રે વહેવું, કૃષ કૃષ કરી તપે તપી કાયા છોડી દેવી મોટાની માયા. હું મહારાજ માટે અમારે જાવું છે. જ્યારે વ્યાપકાનંદ સ્વામીએ આમ કીધું ત્યારે ભગવાન શ્રી હરિ કહે, સાધુરામ, તમારા તીર્થમાં ફરવું હોય તો સુખેથી ફરો, અમે ક્યાં ના કહી, પરંતુ એક વાત ધ્યાનમાં લો. તમે જ કહ્યું છે કે આ દેહ નાશવંત છે, કોઈ દેહનો નિર્ધાર નથી અને આ લોકમાં કાયમ શરીર રહે એવી કોઈ વ્યવસ્થા નથી. આ ન્યાય રામાનંદ સ્વામી શરીરનો ત્યાગ કરી ભગવાનના ધામમાં ગયા તેનો આટલો બધો શોક કરો છો અને આ સત્સંગને મૂકીને અન્ય સ્થળે જઈને તપ કરી દેહ પડવાનું કહો છો. વળી સાધુરામ, અમે સમાધિ કરાવીએ છીએ તે તો કૃપા સાધ્ય છે, માટે તમે બે દિવસ રહો અને અંતર ન ઠરે તો પછી તમે જઈ શકો છો. બંને જણ બે દિવસ રોકાવો. તો કે સારું સહજાનંદ સ્વામી એમ કરશું. ત્યારે ભગવાન શ્રી કહે, સાધુરામ, તમે આ દેહના નાશવંતપણાની વાત કરી એ તો સત્ય છે. કેમ જે રામકૃષ્ણાદિક ભગવાનના અવતારો પણ દેહ છોડીને ગયા છે, મુચકુંદ કે યુધિષ્ઠિર જેવા રાજાઓ પણ શરીર છોડીને ગયા છે, તો આપણે કોણ? પણ બીજું તમે કહ્યું વેણ, અમને લાગ્યું બહુ દુઃખ દેણ. તમે કહ્યું સત્સંગ તજશું, પછી શ્રી હરિ કૃષ્ણ ભજશું. અરે શું સમજી કહ્યું એમ, છોડ્યો જાય સત્સંગ આ કેમ? જેને ચાહે સ્વર્ગના દેવ, તેને તજવા ચહો તત ખેવ. એ તો માન્યું અમે ન મનાય, તમો જેવા પ્રમાણિક પ્રાય. એ તો કાદવ માહી કળે ના, દ્રઢ સત્સંગમાંથી ચળે ના. તમો ઉદાસી ઉરમાં આણો, રામાનંદ ગયા એમ જાણો. ગુરુદેવ રામાનંદ સ્વામીનો આ દિવ્ય સત્સંગ, ક્યાંય પણ સ્વામીએ કીધું નથી કે તમે સત્સંગ છોડીને જાઓ. તમે આ મનનું માનેલું કરવા જઈ રહ્યા છો. તમે એમ કહો અમે સત્સંગ છોડીને બીજે જઈએ અને બંને આવ્યું ભજન કરીએ, અમને નહીં મનાતું બીજે જઈને ભજન તો સત્સંગમાં થાય, ભગવાન તો સત્સંગમાં મળે. અને ધામમાં ગયા છતાં તેમની સત્સંગ સામે અખંડ અમી દૃષ્ટિ મંડાયેલી છે, તે ક્યારેય ભૂલવું નહીં.
હું તમને સાચી વાત કહું છું, છતાં તમને વિશ્વાસ ન આવતો હોય તો હું તમારું સંપૂર્ણ કષ્ટ કાપવા આજ્ઞા કરું છું કે તમે અમારી આ મૂર્તિમાં તમારી વૃત્તિને સ્થિર કરો. તમે ચિંતવી મૂર્તિ અમારી, સ્થિર વૃત્તિ ત્યાં સ્થાપો તમારી. એમ એકાગ્ર ચિત્તે કરીને રામાનંદનું ધ્યાન ધરીને કરશો ક્રોડ સહિત જ્યારે તમને દેખાઈ આવશે ત્યારે એ મટશે ઉર અસૂયાના અંક, સાચા થાશો પછીથી નિશંક. ચડે કુંદન જ્યારે કસોટી, ત્યારે કિંમત તો ખરી ખોટી પડી જાય ઝવેરીને જેમ, તમને દેખાઈ આવશે તેમ. સામાન્ય માણસને ચિંતામણી મળે ને તો તેનું તેને મૂલ્ય અંદાજ ન આવે, ફેંકી દે. પણ જ્યારે કોઈ ખરા ઝવેરીના હાથમાં આવે ને ત્યારે જરૂર એ ઝવેરી તેને ઓળખી લેતો હોય છે. એવી રીતે નાના વ્યક્તિને પ્રગટ પરમાત્મા મળે છતાં પણ તેનું મૂલ્ય સમજી શકાતું નથી, એ વાત સિદ્ધ થાય છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.